દિલ્હીના કબીરનગર વિસ્તારમાં બે માળની નિર્માણાધીન બિલ્ડિંગ ધરાશાયી થતાં કાટમાળ નીચે દટાઈને બે મજૂરોના મૃત્યુ થયા. મહારાષ્ટ્રના હિંગોલીમાં ચાર પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ છની તીવ્રતાવાળા બે આંચકા આજે વહેલી સવારે અનુભવાયા હતા. આસામ પોલીસે બુધવારે આતંકવાદી સંગઠન આઈએસઆઈએસના આતંકી હેરિસ ફારૂકી અને તેના સાગરીત અનુરાગસિંહની ધરપકડ કરી. અરુણાચલ પ્રદેશ પર ચીનને આડે હાથે લેતા અમેરિકાએ સ્પષ્ટપણે કહ્યું કે અરુણાચલ પ્રદેશ એ ભારતનું અભિન્ન અંગ છે. સુરતમાં પાણીની લાઇનના જોડાણ કાર્યને લીધે પાંચ ઝોન સરથાણા, વરાછા, કતારગામમાં પાણીનો કાપ મૂકવામાં આવ્યો છે. ગોંડલના બીએપીએસ ગુરુકુળમાં ઢોકળાનો નાસ્તો કર્યા બાદ પંચોતેર પ્રવાસી અને બસો છાત્રોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં હોસ્પિટલમાં ખસેડાયા. જબલપુરમાં વિનય ચક્રવર્તીએ અપક્ષ ઉમેદવારી ફોર્મ ભરવા જિલ્લા મેજિસ્ટ્રેટની ઓફિસમાં ડિજિટલ પેમેન્ટના અભાવે દસ, પાંચ અને બે રૂપિયાના કુલ પચીસ હજાર રૂપિયાના સિક્કાઓ જમા કરાવ્યા. ગેરકાયદેસર રીતે કમર્શિયલ અને રેસિડેન્સ વિસ્તારમાં ચાલતી ઓગણત્રીસ સ્કૂલોની માન્યતા રદ કરવા સુરત ડીઈઓએ માનવ અધિકાર આયોગને ભલામણ કરી. નવી દિલ્હીમાં વડાપ્રધાનના નિવાસ સ્થાન નજીક અઢારમીએ સાંજે એક જ નંબરની બે ઇનોવા ઊભેલી દેખાતા સુરક્ષા એજન્સી સંપૂર્ણ તપાસમાં લાગી. બીએસપી વડા માયાવતીએ પાર્ટી વિરોધી પ્રવૃત્તિઓને કારણે હાંકી કાઢેલા અમરોહાના સાંસદ દાનિશ અલી હવે કોંગ્રેસમાં જોડાયા છે.